સતીશભાઈ, આ તમારી કે લાયકાત છે કે તમે નેશનલ હાઈવે પર કોમેડી રીલ શૂટ કરો એ? હે?
અરે જો હાઈવે ઉપર એવું છે, ગામમાં મારા હહરા બનાવવા નથી દેતા.
હા હા,
ત્યાં ઊભી તો તરત એ ભાઈ એ ફોટો પાડવો.
ઇન્સ્ટાગ્રામમાં શું નામથી ફેમસ છે એ તો કહી દો.
કેશોદ નો નાંગ.
કેશોદ નો નંગ હો, ઈ યાદ રહી જાય. એટલે મારા મમ્મીને જે ભેગા થાય ને એમ પૂછે એ કે તારા છોકરાને શું થયું, તારા છોકરાને? અરે ભાઈ કઈ નથી થયું, તમારા હંમેશા ને. હલો, તો જય માતાજી.
હા, નીકળો હવે, પાછા અહીં જે મળીએ.
ડાયરેક્ટ દે કહી દે કે નીકળો એમ. ક્યાં છે એટલા દિવસે દેખાતો નહીં, બહુ બિઝી થઈ ગયો તારી શેડ્યુલ નહીં?
તમારા કેડીની વાહે હું હેરાન થઈ ગયો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલા તો બધાનું જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને મારે જવાનું છે રાજકોટ, કારણ કે રાજકોટ કામથી જવાનું છે. રામભાઈને ફોન કર્યો, જો રામભાઈ આવશે તો બંને સાથે જશું, બાકી એકલા જ જવાનું છે. એને ફોન કર્યો, બસ ફોન ઉપાડે પછી કહું. હલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. સવાર સવારના મન ઘણાય પૂછે તમારા દીકરાને હું છું, મારા દીકરાને કોઈ નથી થયું, એને કાયમે જાતો હોય, આ બધું ધંધા કરતા હોય, તે મિશીનું ખોટકાય ને આ થાય ને આ થાય ને લેવા વયો જાય, એટલે વિડિયા ન બનાવ્યો કે સદાય સુખી રહ્યો.
કોણ તને પૂછતો હતો? તો ભાઈ એવું કંઈ હોય નહીં, હું ખાલી હોસ્પિટલે ખાલી છે ને નોર્મલી એવો રિપોર્ટ ચેક કરાવવા ગયો હતો, એટલે એવું કંઈ હતું નહીં. એટલે મારા મમ્મીને જે ભેગા થાય ને એમ પૂછે એ કે તારા છોકરાને શું થયું, તારા છોકરાને? અરે ભાઈ કઈ નથી થયું, તમારા હંમેશા ને અત્યારે બ્લોગ બનાવું છું. અરે મારા ભગવાન. ઓ હલો મિસિસ ભારતી સોલંકી, શું કરો છો?
રોટલી બનાવું છું. જય દ્વારકા, જય મા મોગલ, રાધા રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં રોટલી બનાવ, બધાને ગરમ ગરમ ખાવી તો હાલો.
કેમ છો, મજામાં?
હું એકદમ ફાઇન.
વાહ વાહ, આવડી ગયો, શીખી ગઈ તું પણ.
આવડી ગયો હવે હો.
રોટલી પર ગોળ બની, ગોળ બનતા શીખી ગઈ, કઈ ઘટે નહીં, ગોળે ગોળ રોટલી પર બને.
હું તો
તો ચલો, મેરે કો જાના હે રાજકોટ, ઠીક હે ના?
હા, પેલા નાસ્તો કરો પછી નીકળો.
વાહ યાર, મેં કીધું એમ ખરેખર ગમે ત્યાં જાઓ ને ખાઈને જાઓ, આ ખાઓ આ ખાઓ, વાહ ભાઈ વાહ, એટલી એટલી ફિકર, એટલી કદર, વાહ વાહ. હવે મને એ નથી ખબર પડતી કે અહીંયા વ્રત કર્યા કે મેં વ્રત કર્યા, કઈ ખબર નથી પડતી.
તમે પેલા હાસુ બોલે છો?
હે હા, મેં ક્યાં વ્રત કર્યા? મારે શું વ્રત કરવાના હોય? વ્રત તારે કરવાના હોય.
તમે પેલા હાસુ બોલે છો ને?
મારા તો શું કે એટલે હાબુ વિનાના કોડા વિનાના ભાઈ ઉગડી ગયા ને એમ ઉગડી ગયા મારા તો.
હા
તો સવાર સવારમાં નાસ્તામાં છે આપણે ગરમા ગરમ ચાય, આદુ એલસી લસણ વાળો, અને એની સાથે જ રોટલી. તો રોટલી ચાનો નાસ્તો કરવાનો છે આપણે. હવે ખાલી એક રામ યાદવ ફોન ઉપાડી લઈ તો હું છે એ તમને આગળનો રિપોર્ટ બતાવું. બાકી હું કરવા જવાનું છે, તો આપણે શું કરવા જવાનું છે રાજકોટ, એ પણ તમને આગળ વાત કરીશ. ચાલો તો બી કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. હલો, તો જય માતાજી.
હા, નીકળો હવે, પાછા અહીં જે મળીએ.
ડાયરેક્ટ દે કહી દે કે નીકળો એમ.
હા, તો બીજું શું કહું, જવાનું?
પણ આમ ધર્મપત્ની કે કઈ વાંધો નહીં, જાઓ જય માતાજી, પાછા હું કે હાજર હેરખા ઘેર આવી જાઓ, એવું કંઈક કહેવાનું.
હા, તો એટલે તો કહું કે જાઓ નીકળો, અહીં જે મળશું.
નીકળો ડાયરેક્ટ એમ કહેવાનું નહીં, નીકળો.
હો, એમ ના પાડશું તો તમે નહીં જાઓ?
વાહ ભાઈ વાહ, ડાયરેક્ટ કીધું નીકળો કે જાઓ, કેમ ક્યાં કહેવાનું, હું ધીંગાણે સણતો જાઓ નીકળો. વાહ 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 વાહ.
નહીં, ના પાડશું તો નહીં જાઓ?
નહીં જવાનું તો છે, ફાઇનલ છે.
હા, બસ તો પછી.
પણ એમ કહેવાય કે વાંધો ને હાલ તો કઈ વાંધો નહીં, જય માતાજી એમ કહેવાનું હોય.
હાલ તો કહી દે જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય મા મોગલ, જય મા મોગલ,
જય માતાજી. બસ પણ જાવ ને. જય માં મોગલ.
જય દ્વારકાધીશ. બોલવું પડે એમ ન હાલે. હાવણ હાથમાં છે, હવાના પરમાં નવ સંડીનું રૂપ ધારણ કરી લઈને પછી આપણે ભાઈ હાથમાં ન રહે. આ હા હા, એના કરતા વહી જાય. તો મિત્રો મારે રાજકોટ એટલા માટે જવાનું છે કારણ કે મારે બેંકના કામથી પણ જવાનું છે, ટ્રકનું થોડું ઘણું કામ છે તો એના માટે પણ જવાનું છે. તો ચલો મિત્રો, રામભાઈ પણ આવે છે તો હવે નીકળીએ સીધા ક્યાં? રાજકોટ. કેળા મજાક ચા પાણી કે નાસ્તો કરશું તો મુલાકાત કરશું, બાકી સીધી મુલાકાત થશે રાજકોટ. જય દ્વારકાધીશ વાલા, મજામાં?
જય દ્વારકાધીશ.
ક્યાં છે એટલા દિવસે દેખાતો નથી, બહુ બિઝી થઈ ગયો તારી શેડ્યુલ નહીં?
તમારા ગાડીની વાહે હું હેરાન થઈ ગયો.
તો ભાઈ ગાડી અત્યારે છે ને ફૂલ કરાવીએ સીએનજી અને પૈસા તારા દેવાના છે યાર.
અરે દઈ દો, બીજું હું વાંધો.
હે તારું મારું નહીં કરવાનું કે તો
હા, તમારું એકાઉન્ટ લિંક જ છે ને મારા અંદર.
કઈ વાંધો નહીં. હવે પછી રામભાઈને એક ખુશીની વાત છે કેતા તો ભૂલી ગયા, થોડોક સમય પછી આપણે કેવું કા શું છે હું નહીં, છે ને રિલેટિવ છે આપણે ને ભાઈ.
હા હા, આવશે હમણાં. હા હા,
હવેથી છે ને કન્ટિન્યુ બ્લોગિંગની એને આવી ગયા હે. ટૂંકમાં બે ભાઈઓ કામમાં પડી ગયા તો અત્યારે રાજકોટ મારે છે ને ગાડીઓના કામથી જવાનું છે આજે, અને નાના એવડું બેંકનું પણ કામ છે.
ગાડીઓ લીધા લઈ જ છે હવે. એક બે હવે મારા નામે એક ડાયરેક્ટ લઈ લીધી.
તને કઈ વાંધો છે ભાઈ હું લઉં
મને કઈ નથી વાંધો, લાવો તમે તાર.
તો તને રાખી છે 5-10% તને રાખી
તમારો ભાગ જ છે, પછી શું મારે? ના, એ 5-10 એકરની અડધો રેટમાં.
50% એમ કઈ વાંધો નહીં.
હા,
આ ખાલી છે ને મિત્રો ભેગો આવવાનો 50% લે, વિચાર કરો. કઈ વાંધો નહીં યાર, તારું મારું ક્યાં કરવાનો પ્રશ્ન આવે એમ.
100%.
અટાણે તો કઈ વાંધો નહીં. કેટલો સીએનજી આવ્યો? 550 રૂપિયાના વાલ નાખ દે. હાલ રામભાઈ પે કરે 550 રૂપિયાનો સીએનજી આવ્યો ને ફર્સ્ટ ટાઈમ રામભાઈ પે કરે વાલ. તો હાલો ફેમિલી સીધે જાય રાજકોટ ને રાજકોટ જઈને મળીએ. હવે પહોંચી ગયા રાજકોટ ને ભાઈ અમારા મિત્રને તો મળવું જ પડે અમારે. તારે પર જલસો છે ભાઈ, આમ રજવાડી શોખ આ બધી તો ખરી હે, કઈ ઘટે નહીં. ક્યાં જતા વાટો મારતા? હમણાં કઈ ગાંધીનગર હતો કે અમદાવાદ હતો કે ગાવાડ હતો, ક્યાં હતો? હે આઈપીએસ ની તૈયારી કરે તો રામભાઈ? હવે તું કઈક ખવડાય ખવડાય તું ખવડાય, મને ભૂખ લાગી કઈક.
હા, આગળ છાપ આવી દઉં ને.
ખરેખર આ છે ને મારે શું કેવું આનું યાર, તો કે અમારું બધી કામ હતું બધી પતી ગયું. હવે છે ને થોડીક વાર રખડીએ, મિત્ર આવ્યા છે તો, અને પછી નીકળીએ આપણે ગાંડી ગીરની માલિપા.
હાલો, રેડી રેડી.
નીકળી જ જવું છે એમ નહીં નીકળવા દઉં હું.
હા, નીકળી જાવ ને.
તું પેલા તો કંઈક મને સારી એવી હોટલમાં જો કે ખવડાવવું તો મારે પડે, કારણ કે ગાડીનું કામ મારું હતું.
હા
પણ રામ યાદવ આવ્યું એ આપણા માટે શું કહે બહુ મોટી વાત કહેવાય. આપણે ભેગા આવ્યા એ પણ બહુ મોટી વાત કહેવાય ને રામભાઈ.
હા, મોટી નહીં નહીં, મોટી વાત ના, નાની વાત કે હું તો ગમે ત્યાં જાઉં.
હે કેટલા દિવસથી હમણાં આવતો હું તો ક્યાં ગયો કે ખબર નહીં, ક્યાં ભાગી જાય ને વાત વાતમાં ક્યાં ગયો તો એ તો કે હવે તું
તો થોડું કામ હોય ને એટલે નથી નીકળી શકાતું.
કામ તો અમારે પણ હોય એવું ન હોય.
તો પછી પાણી વારવાનું હોય ને.
હા ખરેખર ભાઈ પાણી વારવાનું બધી હોય એવું બધી ઘટના હોય. તો હવે ચાક છે ને સારી એવી હોટલ જોઈએ અને જમી લે. હું રેડી ઓન the way નીકળી ગયા છે સોમનાથ જવા માટે, એટલે કે ઘરે જવા માટે. રામભાઈ ડ્રાઇવિંગ કરે છે. શું કે રામભાઈ, સારું ને?
હમ
હે એકદમ ફાઇન કે તો.
હમ.
જાતા હતા ભાઈ ને સતીશભાઈ મળી ગયા. સતીશભાઈ, આ તમારી કે લાયકાત છે કે તમે નેશનલ હાઈવે પર કોમેડી રીલ શૂટ કરો એ? હે?
અરે જો હાઈવે ઉપર એવું છે, ગામમાં મારા હહરા બનાવવા નથી દેતા.
હા હા,
ત્યાં ઊભી તો તરત એ ભાઈ એ ફોટો પાડવો, અરે ભાઈ ફોટો પાડું પણ હું ભૂલી જા પાછું હું બનાવું છું, આમાં ડખે સડે ભાઈ.
એટલે હું અત્યારે હું તમે કોમેડી રીલ શૂટ કરતા હતા?
હા, અત્યારે કોમેડી રીલ બનાવીએ
હું કેવડી સ્પીડમાં ગાડી જતી હતી, રામ યાદવને કીધું, મેં કીધું છે સતીશભાઈ, મેં કીધું હા ગાડી બ્રેક.
એમ ને. વાહ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઉભા રહ્યા પાછા આવ્યા
હું કે સતીશભાઈ? અને ભાઈ સતીશભાઈ પણ હું કઈ કોમેડી બનાવે, ઓહો હો, ભૂકા કાઢી નાખ્યા.
એમ ને, મજા મજા આવે ને.
કેશોદ આખું ગાંડું કર્યું હો ભાઈ. અમારા ગીર સોમનાથ વાળા પર કહે કે વાહ ભાઈ વાહ, સતીશભાઈ એટલે કઈ ઘટે નહીં હો યાર.
એક દી ન્યા આવીને બનાવવા જો આપણે બધા રામભાઈ ને આપણે બધા રામભાઈ ને બરોબર ને,
કઈ આવો રામ યાદવ હો.
રેડી ભાઈ.
રામ યાદવ હો, કાંઈ નો ઘટે.
ફાઈનલ હાલો, એક દે આવવાનું થાય હો, ભૂલાય નહીં. અને ભાઈ સતીશભાઈ ની યુટ્યુબ ચેનલ છે.
અરે ભાઈ
શું છે સતીશભાઈ નામ?
કેશોદ ઓલા KHD funny life, KHD funny life અઘરું
કે હારું નામ પણ બહુ અઘરું રાખ્યું, કોઈને મળી નહીં.
એમ નહીં, આપણે ઇન્સ્ટાગ્રામમાં શું નામ છે ફેમસ છે એ તો કહી દો.
કેશોદ નો નાંગ.
કેશોદ નો નંગ હો, ઈ યાદ રહી જાય. તો આઈડી ભાઈને મેન્શન કરી જરાક વિઝિટ કરજો, બહુ મસ્ત માણા હે. અને સતીશભાઈ હવે આવવાનું છે, અમે આજે તમને મળી ગયા ફાઈનલ ને.
હમણાં કાલ રમેશભાઈ પાસે જઈએ.
અરે હોય નહીં, કઈ વાંધો નહીં, ફેમિલી જોઈએ કંઈક ઓલું કરી થોડી ઘણી વાતચીત કરીએ.
હા આવું.
તો ચાલો ફેમિલી, આપણે ટાઈમ થઈ ગયો ઘરે જવાનું, જાય સીધા ઘરે ને હવે ક્યાં જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. અહીં હજી કઈ ખાવાનું ઠેકાણું નથી ને ફોન કરીને ચા પી ગયા, ચા પી ગયા, ચા પી ગયા.
એટલે હું તો તમે રોકાઈ જવાના હશે તો હું તો પછી નિરાંતે ફોન કરીને રોટલા કરું કે.
ત્યાં હું કઈ કઈ છે મારા હગાવાલાથી રોકાઈ જાઉં, લઈ કે રોકાઈ જવાના હતા.
એટલે હગાવાળા તો જાય તો મલક ના હોય એવું કાકાને ઘેર ગયો, કાકાને ઘેર ગયો.
અરે ભગવાન, ઓલી બે બેનું ક્યાં? હે કઈ પપ ખાઓ પપ ખાઓ પપ ખાઓ પપ ખાઓ કરતી.
હવે કાવ્ય તો હુતી હતી ને, હેતવી એમ કીધું મમ્મી મારા પપ્પા પપ લેવા જતો, હેતવી ઘરમાંથી કાવ્ય દોડીને આવી ભાઈને એ કે મારા પપ્પા ક્યાં આવ્યા? એ કે
કેટલીક વાર છે જમવાની હવે?
બસ હશે એલો રોટલો જ છે.
આવી ગયું મારી લાસાને સગુણા. ક્યાં ગયું છે બેબીનું?
ભણવા જીત્યું.
તમારા સાહેબનો બર્થડે હતો આજે, તો શું આપ્યું તમને?
કલાક.
અરે વાહ
આમાં તો પૈસા ભરાઈ જાવ, અધૂરો થયો.
વાહ, મયુરભાઈએ તો બહુ સારું કામ કરી દીધું કે છોકરાને પૈસાની સેવિંગ થાય. વાહ, અમારે તો આમ પણ કાક આવ્યા તૂટી ગયો તો ગોલો, હમણાં મેળ આવી ગયો ને.
પછી જો આખો ભરાઈ જાય પછી ના ફોડવા જાવ.
કેમ છો રમીમાં, મજામાં ને?
પપ્પા મારે બે બે કલાક.
બોર ખા ગયો બેઠી બેઠી સબરી ગઈ.
ના જોઈ લે, મેં તો કે એનું ખાઈ લીધું ભાઈ, ભૂખ લાગી હતી ને. આ છે ને અમારા ઘરની વાહણ ખાવા વાળું કોઈ પણ વ્યક્તિ દાબી દાબી દાબીને ખાય હો.
દાબી દાબી કઈ ન ખાય, તમે બધા મારે દેવાનું હોય ને પછી જમવાનું, એટલે તમે બધા ફટાફટ જમીને નીકળી જાય ને પછી એમ કે આ વાહેથી બેઠી બેઠી ખાય.
કઈ વાંધો નહીં, જમી લે, મુંજાઈ શું ગઈ ગાંડી, જમવાનું જ હોય ને. ચાલો ફેમિલી, તો આજનો વિડીયો અહીંયા કીધું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.